Ahmedabad શહેરમાં ડ્રગ્સ પેડલરો બેફામ બન્યા છે, જેના પુરાવા અમે દ્રશ્યોમાં આપને બતાવીશું. ટીવી સ્ક્રીન ઉપર થોડી વારમાં જે દ્રશ્ય દેખાશે, સીસીટીવી ફૂટેજ આ સ્ક્રીન ઉપર તમે જુઓ, 2 ઓગસ્ટના આશ્રમ રોડના છે, જ્યાં ડ્રગ્સ પેડલરને પકડવા ગયેલા પીએસઆઈ પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સીસીટીવીમાં જોઈ શકાય છે કે ડ્રગ્સ પેડલર પહેલા બાઇકને કારથી કચડે છે, બાદમાં કારને રિવર્સ મારીને પોલીસને ટક્કર મારવાનો પ્રયાસ કરે છે. આ ઘટનામાં બે પોલીસ કર્મીઓ પણ ઈજાગ્રસ્ત થયા હતા. બહેરામપુરાનો એક ડ્રગ્સ પેડલર મોહમ્મદ હમઝા ઉર્ફે મુલ્લા શેખ પોતાની કારમાં સાંજના સમયે આશ્રમ રોડ પર ડ્રગ્સ વેચવા નીકળવાનો છે તેવી બાતમી મળી હતી, જેના આધારે પોલીસે આશ્રમ રોડ આઈસીઆઈસીઆઈ બેંક પાસે વોચ ગોઠવી હતી. ત્યારે જ બાતમીવાળી વેન્યુ કાર ત્યાં આવીને ઊભી રહી. પોલીસે આ ગાડીને કોર્ડન કરવા માટે એક બાઇક કારની આગળ અને બીજી બાઇક કારની પાછળ ગોઠવી. ત્યારે પીએસઆઈએ પોતાની ઓળખ આપીને કારના ચાલકને ઉતરવા માટે કહ્યું. જોકે ચાલકે ગાડી થોભવાને બદલે આગળ પાછળ દોડાવવાનો પ્રયાસ કર્યો. પોલીસની બંને બાઇક પાડી દીધી, જેથી બે પોલીસકર્મીઓને ઈજા થઈ. પોલીસે તરત જ હિંમત કરીને તેની ગાડીમાં ઘૂસી ગાડી થોભાવી દીધી. પોલીસે તપાસ કરતા આરોપી પાસેથી 5 લાખની કિંમતનો ડ્રગ્સનો જથ્થો પણ મળી આવ્યો છે.